टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું જીગર. રાજકોટ કે જેની પીડા હવે હદપાર થઈ ગઈ છે. જો વર્તમાન સમયમાં રાજકોટનું દુઃખ રાજકોટે જાતે વર્ણવવું હોય તો કેવી રીતે વર્ણવી શકાય? આ શબ્દો અમારા સહયોગી પ્રણવ દવેના છે અને જેમાં રાજકોટ પોતાની વ્યથા રજૂ કરે છે. રાજકોટ કહે છે કે હું તમારું મનગમતું શહેર, તમે જ મને અનેક બિરુદ આપ્યા. કોઈએ રંગીલું કહ્યું તો કોઈ મને મોજીલું કહીને બોલાવે છે. તમે જે રંગ આપ્યો એ મેં સ્વીકાર્યો. તમે દૂર દૂરથી વસવા આવ્યા, સપનાઓ લાવ્યા, સપના વાવ્યા. જેવી જેની નિયતિ તેને તે મળી. હું તો તમને હસતા જોઉં એટલે નિરાંત થાય. તમને બાળકો વડીલો સાથે બેસતા ફરતા જોઉં એટલે હૈયે ધરપત પણ થાય. પણ છેલ્લા 5 વર્ષથી હું મૂંઝાઈ ગયો છું. હું અગ્નિકાંડથી દાઝી ગયો છું. અંધાપા કાંડે મારી આંખો નબળી કરી નાખી છે. ભ્રષ્ટાચારે મને ડગમગાવી દીધો છે. લુખ્ખાઓના ત્રાસથી હું હચમચી ઉઠ્યો છું. નાની દીકરીની લાજ લૂંટાય ત્યારે હું સ્તબ્ધ થઈ જાઉં છું. નકલી અને ભેળસેળના ખેલથી હું વારંવાર મૂરખ બન્યો છું. રસ્તા પર દોડતા બેફામ અને બેલગામ વાહનોએ મારો શ્વાસ રૂંધી નાખ્યો છે. કોઈને પડી નથી. કોઈના હાથ હપ્તે બંધાયા તો કોઈના ખિસ્સાનો ભાર વધારી દેવાયો છે. કોઈને ઉપરથી ચૂપ રહેવાનો આદેશ મળ્યો છે તો કોઈએ આંખ કાન બંધ કરી દીધા છે. હું રાજકોટ ક્યાં સુધી સહન કરું? ક્યાં સુધી તમારા કાંડ મારા નામે કરું? મને વસાવનારા અને મને વિશ્વમાં ગુંજતું કરનારા એ તમામ સજ્જનો, ઉદ્યોગપતિઓ, કલાકારો અને પ્રબુદ્ધ નાગરિકો છે. જવાબ તો તમે મને બચાવો અને તમે તમારા સ્વજનોને બચાવો. બસ હવે બહુ થયું. હવે જાગો, ફરજ નિભાવો, જવાબદાર બનો. હું રાજકોટ તમારી પાસેથી બીજું કંઈ જ નથી માંગતો.
વાત રાજકોટની છે. રસ્તા પર હવે ડર લાગે છે ચાલતા કે પછી ટુ વ્હીલર પર લઈને જતા મોતનો ભય લાગે છે. જાણે હમણાં જ કોઈ ટક્કર મારી દેશે અને રામ રમી જશે. ઘરેથી પપ્પા પોતાની વાલસોઈ દીકરીને કહીને નીકળે કે બેટા, હું હમણાં આવું છું, પણ એ પપ્પા ક્યારે પાછા આવતા જ નથી, કારણ કે ગમે તે સમયે ગમે તે વ્યક્તિ બેફામ ટક્કર મારીને જતું રહે છે અને ઘરે આવે છે તો ફક્ત સફેદ કપડાં સાથે એ ડેડ બોડી. પરિવારના શ્વાસ થંભી જાય છે, આંસુ થીજી જાય છે. સરકારી સહાયનો મલમ તો લાગે છે, પણ આ મલમ કોઈની જિંદગી પાછી નથી લાવતો અને તંત્ર ફક્ત એ જ વિચારધારા સાથે જીવે છે કે આવું તો રોજનું થયું, આવું તો ચાલતું જ રહેશે. જરા રાજકોટના ઇન્દિરા સર્કલના આ દ્રશ્યો જુઓ. આ દ્રશ્યો શ્વાસ થંભાવી દેવા તેવા છે. આ દ્રશ્યો હૈયું હચ મચાવી દે તેવા છે. બેફામ બનેલા સિટી બસના ડ્રાઈવરે 4 લોકોને કચડી માર્યા. સિગ્નલ ખુલતા જ કાળ બનીને આવેલી સિટી બસ 7 ટુ વ્હીલર, એક રિક્ષા ચાલક, એક ફોર વ્હીલર પર ફરી વળી, જેમાં 4 નિર્દોષ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો. બસના ડ્રાઈવરે જાણે ઈરાદાપૂર્વક જ લોકોને કચડી માર્યા અને તેવું આ દ્રશ્યોમાં પણ ફલિત થાય છે. હદ તો ત્યારે થઈ જાય જ્યારે લોકોને અડફેટે લીધા બાદ પણ ડ્રાઈવરે બ્રેક મારવાની તસદી ન લીધી. સવારે 10 વાગવામાં 9 મિનિટનો સમય બાકી હતો. લોકો પોતાના કામ ધંધા પર જઈ રહ્યા હતા, પણ તેમને ક્યાં ખબર હતી કે મોતની બસ તેમનું પ્રાણ પંખેરું ઉડાવી દેશે. ડ્રાઈવરે રફતારનો એવો કહેર વરસાવ્યો કે અકસ્માતને નજરે જોનારાઓની આંખો ચાર થઈ ગઈ. લોકોની નજર સામે જ કોઈનો દીકરો મોતને ભેટ્યો તો કોઈ માસૂમ બાળકે પોતાના માતા ગુમાવ્યા. સિટી બસના ટાયર નીચે કચડાઈને ચિન્મય નામનો 25 વર્ષીય જુવાન જોધ યુવક પણ મોતને ભેટ્યો. તે રાજકોટના હાથીખાના વિસ્તારમાં રહેતો હતો અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં કોન્ટ્રાક્ટ પર નોકરી કરતો હતો. ચિન્મયના પિતાનું 15 દિવસ પહેલા જ મોત થયું હતું અને થોડા સમય અગાઉ તેની માતાનું પણ અવસાન થયું હતું. માતા પિતાના મોત બાદ ચિન્મયને પણ કાળ ભરખી જતા હવે ચિન્મયની બહેન નોંધારી બની ગઈ છે. લોકોના મોત થતા રહે છે, પણ તંત્રનું ક્યાં કઈ જાય છે? તંત્ર હર હંમેશ સહાય જાહેર કરીને છૂટી જાય છે. આ વખતે પણ મામલાને થાળે પાડવા કોર્પોરેશને મૃતકોને 15-15 લાખ અને ઈજાગ્રસ્તોને 2-2 લાખ રૂપિયાની સહાય જાહેર કરી, પરંતુ શું આ સહાયના મલમથી પરિવારના આંસુ લૂછાશે?
શું 15 લાખની સહાયથી જિંદગીભરની ખુશીઓ ખરીદી શકાશે? આ સવાલો વચ્ચે હવે તપાસ તેજ કરાઈ હોવાના તંત્ર દ્વારા દાવા કરવામાં આવી રહ્યા છે. મળતી માહિતી એવી પણ છે કે રાજકોટમાં બેફામ દોડનારી સિટી બસનો કોન્ટ્રાક્ટ બે ખાનગી એજન્સીઓ પાસે છે, જેમાં પીએમઆઈ એજન્સી અને મારુતિ ટ્રાવેલ્સનો સમાવેશ થાય છે. પીએમઆઈ એજન્સીની કુલ 124 બસ દોડે છે અને મારુતિ ટ્રાવેલ્સની 100 બસ દોડે છે. જે બસનો અકસ્માત થયો તેનો કોન્ટ્રાક્ટ પીએમઆઈ એજન્સી પાસે છે. આ કોન્ટ્રાક્ટ જાસ્મીન રાઠોડ નામની વ્યક્તિના નામે છે. જો કે આખી ઘટનામાં લોકોએ માર મારતા ડ્રાઈવર હોસ્પિટલના બિસાને છે. રાજકોટ કોર્પોરેશનના અધિકારીના કહેવા પ્રમાણે બસમાં કંડક્ટરે કહ્યું કે બસની બ્રેક ફેલ થઈ ગઈ હતી, પરંતુ આખી હકીકત હવે એફએસએલના રિપોર્ટમાં સામે આવશે. પરંતુ ચોંકાવનારી હકીકત એ સામે આવી છે કે ડ્રાઈવર પાસેથી જે લાયસન્સ મળ્યું છે તે એક્સપાયર થઈ ગયું છે, એટલે કે ડ્રાઈવરે લાયસન્સ રિન્યૂ કરાવ્યું જ ન હતું. તો બીજી તરફ અમદાવાદમાં 15મી એપ્રિલે મોડી સાંજે ટેક્સી ડ્રાઈવરે રસ્તાને બાનમાં લીધો. બેફામ કાર ચાલક કૌશિક ચૌહાણે વાસણાથી વાહન ચાલકોને અડફેટે લેવાનું શરૂ કર્યું અને જુહાપુરા જઈને ગાડી અટકી હતી. રસ્તામાં જે પણ આવ્યા તેમને ઉડાવ્યા, જેમાં સંખ્યાબંધ લોકો ઇજાગ્રસ્ત થયા. બેફામ ટેક્સી ચાલકે અકસ્માત સર્જ્યો હોવાના સીસીટીવી પણ સામે આવ્યા, જેમાં જોઈ શકાય છે કે કાર ચાલકે પહેલા સામેથી આવતા એક એક્ટિવા ચાલકને અડફેટે લીધો, સાથે અન્ય વાહનોને પણ ટક્કર મારી. ત્યારબાદ રોડ વચ્ચે ટોળું ભેગું થઈ જતા લોકોએ ડ્રાઈવરને બહાર કાઢવાનો પ્રયાસ કરતા ફરી કાર ચાલક લોકો વચ્ચેથી ગાડી ભગાવી ફરાર થતો નજરે પડ્યો. આજુબાજુના લોકોનું કહેવું છે કે ટોળું હોવા છતાં આરોપીએ ગાડી ભગાવી મૂકી, જેમાં એક યુવક ચાલુ ગાડી પર ચડીને આરોપીને બહાર કાઢતો નજરે પડ્યો. અકસ્માતની આ બંને ઘટનામાં એક વાત કોમન હતી અને તે હતો લોકોનો આક્રોશ. સેવા, સુરક્ષા અને શાંતિ એ ગુજરાત પોલીસની જવાબદારી છે. પોલીસ ગુનેગારો સામે કડકમાંથી કડક રીતે કાર્યવાહી પણ કરી રહી છે, પરંતુ પોલીસ પરથી લોકોનો વિશ્વાસ ઉઠી ગયો હોય તેવું લાગી રહ્યું છે. પોલીસની કાર્યવાહીથી ગુનેગારોના પેટનું પાણી પણ હલતું નથી અને તેનો પુરાવો આ ઘટનાઓ છે. દરેક ઘટના બાદ અધિકારીઓ એવા દાવા કરે છે કે કોઈને છોડવામાં નહીં આવે, પણ જે ઓલરેડી છૂટેલા છે તે લોકો આવા કાંડ કરી નાખે છે અને ભોગવવાનું લોકોને આવે છે. અને એટલે જ પોલીસ વિશ્વાસ ન હોવાથી જનતા જ કાયદો હાથમાં લઈ રહી છે. અમદાવાદની ઘટનામાં આક્રોશમાં આવેલા લોકોના ટોળાએ ટેક્સી ડ્રાઈવર કૌશિક ચૌહાણને એટલો માર માર્યો કે તેનું મોત થઈ ગયું.
બીજી તરફ રાજકોટમાં પણ સિટી બસના ડ્રાઈવરને બસમાંથી નીચે ઉતારીને લોકોએ બેફામ માર માર્યો. લોકોએ ડ્રાઈવરને એવો માર માર્યો કે હાલમાં તે હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યો છે. બંને ઘટનામાં ભૂલ વાહન હંકારનારાઓની હતી અને તેમને સજા આપવાનું કામ કાયદાનું હતું, પરંતુ જ્યારે દરરોજ આવી ઘટનાઓ બનવા લાગે ત્યારે સ્વાભાવિક રીતે જ લોકોને પોલીસ પાસે કંઈ આશા હોય, પરંતુ પોલીસનો જાણે કોઈ ડર ન રહ્યો હોય તેવું લાગતા જનતા ન્યાય કરવા લાગી છે. આવી ઘટનાઓ લોકશાહી માટે સારી ન કહેવાય. લોકોની સુરક્ષા કરવી એ પોલીસની જવાબદારી છે. શહેરમાં શાંતિ જળવાઈ રહે તે પોલીસની જવાબદારી છે, પરંતુ લુખ્ખા તત્વો અને બેફામ રીતે વાહનો હંકારનારાઓથી લોકો ત્રાસી ગયા છે. લોકો એ હદે આક્રોશમાં છે કે હવે તેઓ પોતાની સુરક્ષા માટે કંઈ પણ કરવા તૈયાર છે, કારણ કે જ્યારે તે રસ્તા પર નીકળે ત્યારે તેમને સતત મોતનો ડર સતાવે છે.